હું, શાણી અને શકરાભાઈ, સુડી વચ્ચે સોપારી. હાઉસવાઈફ કે સર્વિસ, ગૃહલક્ષ્મી કે નોકરી વિશે ઠીક ઠીક ચર્ચા પૂરી થવામાં હતી ત્યાં અચાનક વિભાવરીએ એની ઘડિયાળમાં નજર નાખી અને ચમકી ઉઠી, અરે વિરેન, 6:30 વાગી ગયા. તને તો ટાઈમની કશી કિંમત જ નથી. વિશાલે હસતા હસતા કહ્યું, વિરેન વાતનો શૂરો છે. વાત વાતમાં રાત વીતે તોય એની વાત અધૂરી જ રહે. વિરેને હળવી ટકોર કરતાં કહ્યું, તું કેટલા બધા સમય પછી મળ્યો અને સાથમાં સિતારોમાંથી તારા માટે પૃથ્વી પર ઉતરી આવેલી રશ્મિ, પછી વાતો ક્યાંથી ખૂટે? પણ વિભાને ઉતાવળ થઈ છે, એ ટાઈમ પરસ્ત છે, એટલે હવે આજના સાંજનું સેશન પૂરું. વિભા જરા ચટકો લગાડતી કહે, તારે તો કશી ચિંતા નથી, પણ તારી મમ્મી જો જરાક મોડું થશે તો ભવા ચડાવશે. રશ્મિને જરા તારી મમ્મી શબ્દ અણગમતો લાગ્યો. એ કશું બોલવા જતી અટકી, પણ થયું, લગ્ન પછી પણ સાસુ મમ્મી નહીં, હજી તારી મમ્મી તારી મમ્મી ક્યાં સુધી? મનમાં થયું કે વિભાને હજી વિરેનના પરિવારમાં સેટ થઈ નથી લાગતી, એને હજી સાસરું પરાયું જ લાગે છે. વિરેને વિભાની તરફેણ કરતો કહે, વિભાથી સહેજ ચૂક થાય, મોડું થાય તો મમ્મીને ચટકો ચડે. એ દીકરા પર ખીજાય, એને વિરેન મોડો લાગે ને મમ્મીનો જરાક પક્ષ લઈએ તો વિભાને હું માવડિયો લાગુ. એટલું બોલતા એ વિભા સામે જોતો હસવા માંડ્યો. વિભા મોં ચડાવીને કંઈક દાજમાં બોલવા માંડી, તારે તો તારી મમ્મી કહે એ જ સાચું. વહુ હાસ્યામાં. વિભા અને વિરેન વચ્ચે હજુ રસાકસી વધારે જામી હોત, પણ રશ્મિને મમ્મીએ રસોડામાંથી જરા બૂમ મારી એટલે એ સટાક કરતી ઊભી થઈ ગઈ. વિરેન કહે, કયાગરી વહુ અને લાડકો વિશાલ. વિભા એની વાત કાને ધર્યા વિના ઊભી થઈ ગઈ. વિરેનને જરા ટપાર્યો, તારે હજી ઉઠવું છે કે નથી? અરે આ ઉઠ્યો કહેતો વિરેન ઝાટકા સાથે ઊભો થઈ ગયો. વિશાલને કહેતો ગયો, હવે તમે અમારા ફ્લેટ પર આવજો, મારા મમ્મી પપ્પાને મળો તો ખરા. રશ્મિએ વિવેકપૂર્વક સહેજ બહાર આવીને વિભાને જય શ્રી કૃષ્ણ કહ્યા. ઉમેર્યું, અમે જરૂર આવશું. વિભાને રશ્મિનો વિવેક, એની સાસુ પ્રત્યેની મમતા, સમજણ સ્પર્શી ગયા. એણે ઉમળકાથી રશ્મિનો હાથ પકડતા કહ્યું, રશ્મિ, જરૂર બંને જણ આવજો હો, તમને મળવાનું મને બહુ ગમ્યું. વિશાલને એના ગોડફાધર ધર્મપિતા પ્રોફેસર પ્યારેલાલ એક પ્રસંગે કરેલી વાત યાદ આવી. લવ મેરેજ કરનારને જો બંને વચ્ચે પ્રેમ અને સહકાર ના હોય તો બે બાજુનું દુઃખ જો પત્નીનો પક્ષ લે તો માને દીકરો બહુ ગેલો લાગે અને જો મમ્મીનો જરાક પક્ષ લે તો પત્નીને મને માવડિયો. લવ મેરેજમાં તું તું મેં મેં થતા રહે તો દીકરાને બે બાજુની તકલીફ, સુડી વચ્ચે સોપારી.
વિશાલને એમની વાત સ્મરણમાં આવતા જરા હસવું આવી ગયું. મનમાં સહેજ ભાર પણ જાગ્યો કે લવ મેરેજમાં 4 દિવસની ચાંદની પછી વારે વારે જો તું તું મેં મેં થયા કરતું હોય તો લવ મેરેજમાં લવ ક્યાં? એને બેડમિન્ટનની ગેમમાં પોઈન્ટની ગણતરીમાં ઉચ્ચારાતા શબ્દો યાદ આવ્યા. લવ, લવ, 40, લવ, 30. આવી ગેમમાં લવ એટલે 0. લવ મેરેજમાં એ છેવટે love is equal to 0 હશે? એને વિચાર પણ આવી ગયો કે 4 દિવસની ચાંદનીવાળા જ લવ મેરેજ હોય તો એના કરતાં વડીલોની પસંદગીના લગ્નથી ખોટા, એમાં તો મને રશ્મિ જેવી પત્ની મળી ગઈ. રશ્મિની વર્ષગાંઠ આવતી હતી. એણે જ વિશાલને રાતે ગોષ્ઠી કરતાં કરતાં વધામણી આપી. વિશાલ, આગામી 17મીએ મારી વર્ષગાંઠ છે. મારો જન્મદિવસ. એના અવાજમાં ઉત્સાહ છલકાતો હતો. લગ્ન પછી એની આ પહેલી વારની વર્ષગાંઠ આવતી હતી. વિશાલ રશ્મિની વધામણી સાંભળતા ઝૂમી ઉઠ્યો. રશ્મિ, આપણે તારો જન્મદિવસ ધામધૂમથી ઉજવીએ. બધા મિત્રો સંબંધીઓને આમંત્રણ આપીશું. મજાની પાર્ટી આપીશું. તને કેટલામું વર્ષ બેસશે? 24મું. પણ આપણે કોરોના કાળમાં કશી ધૂમધામ નથી કરવી હો. આપણા લગ્ન પણ કોરોનાને કારણે કેટલી બધી સાદાઈથી કર્યા હતા. વિશાલનું મુખ જરા ઉદાસ થતું જોઈને કહે, આપણે બહુ થોડા અંગત મિત્ર સગાઓને જ બોલાવીને તારી મનગમતી પાર્ટી ગોઠવીશું. રશ્મિ, હું તને તારા જન્મદિવસે શી ભેટ આપું? સોનાનો દાગીનો, હીરાની વીંટી, તું જે કંઈ ઈચ્છે તેની ભેટ આપીશ. રશ્મિ ખિલખિલ કરતી હસી પડી. વિશાલ, મારી પાસે એ બધું પૂરતું છે અને તિજોરીમાં આરામ કરે છે. ના ના, એમ નહીં, તારે કશીક તો કિંમતી ભેટ લેવી જ પડશે. તારી પસંદગી મને કહી દે. વિશાલ બહુ આગ્રહપૂર્વક રશ્મિને એની પસંદગી પૂછવા માંડ્યો. એના હૃદયમાં પ્રેમભાવનો જે ઉમળકો રશ્મિએ જોયો તેનાથી રશ્મિ વારી ગઈ. મારો વિશાલ, એનું ભાવભીનું મન બોલી ઉઠ્યું. થોડી વારે એણે કહ્યું, જે માગીશ તે આપીશ? ચોક્કસ? હા, ભગવાનની સામે બોલ, શી ભેટ આપું? તું મારા પતિ છે, વડીલ કહેવાય, માટે માથે તારો હાથ મૂકીને કહેજે, અખંડ સૌભાગ્યની ભેટ આપ. વિશાલ ભાન ભૂલીને એને ભેટી પડ્યો. વિશાલે વિરેનને આગમનથી જ ફોન પર તાકીદ કરી દીધી. જો વિરેન, 17મી તારીખે રશ્મિની વર્ષગાંઠ છે. તારે અને વિભાએ ચોક્કસ આવવાનું છે. જો ન આવ્યો ને તો? ના ના, જરૂર આવીશ. સિતારોમાંથી ઉતરી આવેલી તારી. બસ બસ, એ જોક જૂની થઈ ગઈ. બોલ, શી ભેટ લાવીશ? તારી કલ્પનામાંય નહીં આવે એવી ભેટ અમે બે જણ લાવીશું. સાડી, ડ્રેસ કે દાગીનો? ના ના, એ તો વેરી ચીપ કહેવાય. તારે હીરાની જણસ? નો નો નો, તારી કલ્પનાય નહીં ચાલે. વિભા બોલી પડી, હું કહું? વિરેન એને નાક પર આંગળી મૂકી ચૂપ રહેવાની ઇશારત કરવા જાય ત્યાં જ વિશાલે ફોડ પાડી. અમે રશ્મિ માટે પારણું આપીશું. વિશાલ અજાયબ થતો હસી પડ્યો. તારી કોલેજના ટાઈમની મજાક મસ્કરીની ટેવ હજી ગઈ નથી.
પેથાભાઈના કુટુંબમાં વહેલી સવારથી જ ઉત્સવનો માહોલ હતો. સહુ કોઈના મનમાં સાસરામાં રશ્મિના જ પ્રથમ જીવન દિવસનો મહિમા હતો. સાંજે વૈભવી મિજમાની માટે લગભગ બધી તૈયારીઓ થઈ ચૂકી હતી. 20એક મહેમાનોને આમંત્રણ અપાઈ ચૂક્યા હતા. તેની યાદી સવારથી તૈયાર થઈ ચૂકી હતી. બધા જ ખુશાલીનો માહોલ માણતા હતા ત્યારે રશ્મિના ચિત્તમાં ઘેરો ઉદાસભાવ એના મનમાં ન જાણે ક્યાંથી કેમ ભ્રમ પેદા થયો કે મેજબાનીમાં સહુ મહેમાનોના નામ ઉચ્ચારાતા હતા એમાં વડોદરાના એના મમ્મી પપ્પાના નામનો કોઈ ઉલ્લેખ કરતું નહોતું. શાણી માસી, શકરાભાઈ તો પ્રથમ, પછી વિશાલના પતિ નિકટના વિરન, વિભાવરી, પપ્પાના મિત્રો પ્રોફેસર પ્યારેલાલનો પરિવાર, આ બધામાં મૌલિક પટેલ, પતિમા, પપ્પા મમ્મીના નામ ક્યાંય નહોતા. રશ્મિને એમ જ મન અપસેટ થયાનો તીવ્ર અનુભવ થવા લાગ્યો. એની મૂંઝવણ વધતી ચાલી. મારા પર પ્રેમ એ દંભાચાર? મારા કુટુંબની જ ગણના નહીં? હું ઘરની વહુ ઉપેક્ષિતા? એનું હૃદય તીવ્ર ઉન્માદથી ભરાઈ આવ્યું. આંસુ રોક્યા જ નહીં રોકાય એમ જાણીએ બાથરૂમ તરફ જતી હતી ત્યાં જ ફેન્ટાએ એના મોં પર ઉદાસીની કાલીમા જોઈ પૂછ્યું, રશ્મિ, કેમ આમ ઉદાસ ઉદાસ? કંઈ થયું છે? વિશાલે કંઈ? પણ કશો જવાબ આપ્યા વિના એ બાથરૂમમાં ઝડપથી જતી રહીને બારણું વાસી દીધું. બાથરૂમમાં બેસિન પાસે નળ ખોલવા જતાં જ એની તીવ્ર ઉદાસીનું વાદળ અશ્રુધારામાં વહી ગયું. આંસુ વહી ગયા પછી એ નેપકિનથી મોઢું લૂછ્યા કરતી હતી ત્યાં બહારથી પ્રોફેસર પ્યારેલાલ, વડીલ અંકલનો અવાજ સંભળાયો. પ્રોફેસર પ્યારેલાલે આમંત્રિતોની યાદી જોઈને કે પછી કદાચ અચાનક જ વડપપ્પાને પૂછ્યું, વડોદરાથી વેવાઈ નથી આવવાના? પેથાભાઈ અજાબ થઈ જરા ચમકી પડ્યા. વેવાઈ વિના પારણે કેમ પડે? પણ આમંત્રિતોની યાદીમાં એમનું નામ નથી. વેવાઈને વળી આમંત્રિતોમાં મુકાતા હશે? એમને તો મેં જાતે જ સવાર સવારમાં ફોન કરી દીધો છે કે તમારે અમુક જ બંને જણાએ આવવાનું છે. દીકરીના જન્મદિવસનો મહોત્સવ છે. કશી હા ના કર્યા વિના સાંજે વહેલા આવી જવાનું છે. અમારા પરિવારની શોભા તમારા આગમનથી વધશે, માટે જરૂર જરૂર. વડપપ્પાના આ શબ્દો બાથરૂમમાં સાંભળતા જ રશ્મિનું હૃદયનું ઊંડું શલ્ય બઝીનમાં વહી ગયું. એના ઉત્સાહમાં ચમક આવી ગઈ. એને હવે થયું કે વડપપ્પા કે મોટાડા કદી એવી ભૂલ તો કરે જ નહીં. બાથરૂમમાંથી બહાર નીકળતા જ વિશાલે મરકતે મૂછે પૂછ્યું, કા બધું બરાબર ને? રશ્મિએ થમ્સઅપ કરી દીધું. વિશાલ રાજી રાજી થઈ ગયો. ફ્લેટની બહાર ઓટલાથી જરા આગળ ખુલ્લી જગ્યામાં ખુરશીઓ ગોઠવાતી હતી. રશ્મિને વડોદરામાં લગ્ન વખતે આમંત્રિતોની વ્યવસ્થાનો અનુભવ હતો. એણે ગોળાકારે મોટા વિસ્તારમાં ખુરશીઓ ગોઠવાવી. આગળ પાછળ જવાનો માર્ગ પણ મોકળો કરાવ્યો. કેટરર્સ 5 વાગ્યાના આવી ગયા હતા. મુખ્ય માણસના જટાશંકર અનુભવી હતો. મિજમાની માટે એ બધી જ સામગ્રી લઈને આવી ગયો હતો. મોટો કેરબામાં રસ હતો. બીજા બધા પાત્રોમાં ખમણ, પાતરા જેવા ફરસાણ, પૂરી હતા. એક તપેલામાં પુલાવ હતો, બીજામાં કઢી હતી. રશ્મિએ ફેન્ટાની સાથે બધી જ વ્યવસ્થા બરાબર ચકાસી લીધી. રસનું કાઉન્ટર સાવ અલાયદું જરા જુદું મૂક્યું હતું. બીજા બે કાઉન્ટરો પર પૂરી, ફરસાણ, પુલાવ, કઢી હતા. પીરસનાવાળા પણ અનુભવી હતા. આમંત્રિત મહેમાનો વિવિધ કાઉન્ટરોમાંથી મનપસંદ વાનગી સહેલાઈથી ભીડ કર્યા વિના લઈ શકે તેની પૂરી વ્યવસ્થા રશ્મિ અને તેની સાસુએ કરી દીધી હતી. બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ એટલે પેથાભાઈ એમના પરમ મિત્રની સાથે વ્યવસ્થા જોવા રાઉન્ડમાં નીકળ્યા. બાજુમાં વિશાલ હતો. પેથાભાઈથી બોલ્યા વિના રહેવાયું નહીં. વડોદરામાં વેવાઈએ ભોજન માટે વ્યવસ્થા કરેલી તે જ લાઇનમાં રશ્મિએ વ્યવસ્થા કરાવી છે. એમણે બધા કાઉન્ટર જોયા. રસોઈની વાનગીઓ ઢાંકેલી હતી. બાજુના ટેબલ પર ડીશ હતી. જરા દૂર પાણી માટેનો મોટો જગ નળવાળો કેટલો હાથ ધોવા માટે હતો. પીવાના પાણી માટે ખાસ અલાયદી વ્યવસ્થા હતી. 20-25 માણસની બધી રસોઈ સચવાઈ શકે તેટલી સગવડ હતી. 4 વાગતામાં પેથાભાઈ અને પરિવારના સભ્યો મહેમાનો આવે તેની રાહ જોતા હતા. પાર્ટી 7 વાગે હતી, પણ બધાના ચિત્ત આતુર હતા. 5 વાગતામાં કારનું હોર્ન વાગ્યું. કારમાંથી રશ્મિના મમ્મી પપ્પા પ્રતિમાબહેન અને મૌલિક પટેલ ઉતર્યા. પગથિયાં ચડીને ઘરમાં પ્રવેશતા જ પેથાભાઈએ તેમને અતિ પ્રેમ ઉષ્માથી વધાવ્યા. એમના પગલાં અંદર પડ્યા કે રશ્મિ દોડતી આવી. મમ્મીને વળગી જ પડી. એની આંખોમાં આંસુનો માહોલ. મમ્મીની આંખમાં મોતી બાજ્યા. એકદમ રશ્મિના પપ્પાએ સૂચના કરી, Rashmi, control yourself, collect, collect. એમને સોશિયલ ડિસ્ટન્સના નિયમોનો ભંગ રૂચ્યો નહીં. પેથાભાઈ ઉમળકાથી વેવાઈને મળવા આવ્યા. વેવાઈએ તેમને બહુ નજીક આવતા પહેલાં જ બે હાથ જોડી નમસ્કાર કરીને રોકી લીધા. પેથાભાઈએ અને વેવાઈએ બહુ ભાવપૂર્વક પરસ્પર નમસ્કાર વિધિ પતાવ્યો. દીવાનખાનામાં બેસીને હવે બધાએ મહેમાનોની રાહ જોવા માંડી. 5 વાગી ચૂક્યા હતા. ઉત્સાહનો ઉન્માદ વધતો જતો હતો. વિરેન અને વિભા રશ્મિ સાથે અલક મલકની વાતો કરતા હતા. વિશાલ વિશે પૂછતા ફેન્ટાએ કહ્યું, વિશાલ મંજરી ભાભીને ત્યાં ગયો છે. એમના સસરા પડી ગયા છે ને એટલે જરા એમની ખબર અંતર પૂછવા. ત્યાં તો બટક બોલી પડ્યો, વિશાલ પર એની મંજરી ભાભીએ કામણ કર્યું લાગે છે. એકદમ વિભા એના પર ચીડાઈ ઉઠી, ઇડિયટ, ચૂપ રહે, બોલવાનું કંઈ ભાન છે કે નહીં? જ્યાંને ત્યાં તારી અક્કલનું પ્રદર્શન કરતો રહે છે. રશ્મિ આ સાંભળી ગઈ. એને વિરેન જરા નોનસેન્સ લાગ્યો. વિશાલ ઘરે આવી ગયો એટલે ચારે જણાની મહેફિલ જામી. વિભાએ થોડી વાતચીત પછી રશ્મિને કહ્યું, તમારા માટે અમે જન્મદિવસની ગિફ્ટ લાવ્યા છીએ. વિશાલે જોક લગાવી, પારણું તો નથી લાવ્યા ને? વિરેને સામે ટોન્ટ માર્યો, હજી તું પારણું ભૂલ્યો નથી? એટલી બધી ઉતાવળ છે? એની ગુડ ન્યૂઝ?
વિશાલ એની કોમેન્ટથી જરા મૂંઝાયો. રશ્મિએ શરમથી નીચું જોઈ ગઈ. વિભાવરીએ રશ્મિની લગોલગ જઈને પ્રેમથી કહ્યું, રશ્મિ, તારા માટે મેં બહુ સુશોભિત પર્સ લાવવાના હતા, પણ પછી મને વિચાર આવ્યો કે તું કાંઈ પેલી નવરી મેડમોની જેમ દર રવિવારે પર્સ ઝુલાવતી શોપિંગ કરવા જાય તેવી નથી. એણે ધીમેથી નાની સુંદર બોક્સમાંથી વીંટી કાઢી. જો, આ વીંટી તને ગમશે? અમે બંનેએ પસંદ કરી છે. વિશાલ આ બધી લીલા ધ્યાનથી જોઈ રહ્યો હતો. વિભાએ રશ્મિની ટકોર કરી, જરા જારીને જોજો તો ખરી. એણે જ વીંટી પર અંગ્રેજીમાં ફ વી કોતરાવી બતાવ્યો. રશ્મિ ભાવવિભોર બની ગઈ. એણે વીંટી હૃદય સાથે ચાપી. વિશાલે પણ વીંટી જોઈ. બહુ કિંમતી લાગી, જો કે કોઈને એની કિંમત બતાવી નહીં. રશ્મિ કહે, થોડીવાર બેસો, હમણાં જ આવી. એ વીંટી લઈને સાસુ ને વડસાસુને બતાવી આવી. બધાએ પારાવાર ખુશી વ્યક્ત કરી. થોડી જ વારમાં રશ્મિ બે ડીશમાં દાળવડા લઈને આવી. વિરેનની એ ફેવરેટ ડીશ હતી. એણે ફટાફટ એનો ફેસલો કરી નાખ્યો અને મજાક કરી, હવે બીજા વધારે લાવશો તો ઘરે લઈ જઈશ. વિભા એના આ ખાઉધરા વેળા પર બહુ ચીડાઈ, પણ રશ્મિએ ફરીવાર એની ડીશમાં દાળવડા મૂક્યા. કલાક આનંદ વિભોર થઈ વિભા રશ્મિને ભેટી અને વિદાય થયા. વાર્તા સમાપ્ત.